નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો મોરબી તેરસોથી પંદરસો, રાજકોટ બારસો ચાલીસથી ચૌદસો ચોર્યાસી, ધાંગધ્રા બારસોથી ચૌદસો છેતાલીસ, ખેડબ્રહ્મા ચૌદસો ત્રીસથી ચૌદસો પચાસ, જેતપુર અગિયારસો ચૌદથી પંદરસો એક, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ત્રેપન, ધારી એક હજારથી પંદરસો બે, અમરેલી આઠસો પચાસથી ચૌદસો બાસઠ, વિસાવદર અગિયારસો બાસઠથી ચૌદસો છપ્પન, જોટાણા બારસો ચૌદથી ચૌદસો અગિયાર, જામજોધપુર તેરસોથી ચૌદસો એકસઠ, હારીજ ચૌદસોથી ચૌદસો પંચાવન, આંબલિયાસણ ચૌદસો અગિયારથી ચૌદસો ચોસઠ, વિરમગામ તેરસો બાવીસથી ચૌદસો ઓગણચાલીસ, ડોળાસા તેરસો એંશીથી ચૌદસો ચાલીસ, હળવદ બારસો નેવુંથી ચૌદસો એકોતેર, સિદ્ધપુર તેરસો ત્રીસથી ચૌદસો પંચ્યાસી, ખાંભા તેરસો છવ્વીસથી ચૌદસો પંચોતેર, બાબરા ચૌદસોથી ચૌદસો એંશી, બહુચરાજી બારસો પચાસથી ચૌદસો પચીસ, વાંકાનેર અગિયારસોથી ચૌદસો એકાવન, જામનગર બારસો ચાલીસથી પંદરસો, ધ્રોલ તેરસો વીસથી ચૌદસો છન્નું, હરસોલ ચૌદસોથી ચૌદસો સુડતાલીસ, લાખાણી તેરસો સિત્તેરથી ચૌદસો અડત્રીસ, ભીલડી બારસો એકવીસથી તેરસો એકત્રીસ, જસદણ તેરસોથી ચૌદસો પાંસઠ, થરા ચૌદસો એકથી ચૌદસો એકત્રીસ, શિહોરી ચૌદસો વીસથી ચૌદસો પિસ્તાલીસ, કાલાવાડ બારસો એકોતેરથી ચૌદસો સોતેર, સાણસમાં બારસો પંચોતેરથી ચૌદસો બાવન, વડાલી તેરસો નેવુંથી ચૌદસો પંચાણું, લખતર તેરસો ત્રાણુંથી ચૌદસો ચાલીસ, હિંમતનગર તેરસો ત્રીસથી ચૌદસો ચોરાણું, ઉનાવા અગિયારસો નેવ્યાસીથી ચૌદસો અઠ્યાસી, વિસનગર બારસો પાસઠથી ચૌદસો બ્યાસી, કડી બારસો પચાસથી ચૌદસો પંચોતેર, ટીંટોઈ તેરસો પચાસથી ચૌદસો છવ્વીસ, મહુવા બારસો એકતાલીસથી ચૌદસો તેત્રીસ, બોટાદ અગિયારસોથી ચૌદસો એંશી, કુકરવાડા તેરસો સાઠથી ચૌદસો અઠ્ઠાવન, ગોઝારિયા તેરસો એંશીથી ચૌદસો એકસઠ, વિજાપુર તેરસો પચાસથી ચૌદસો એંશી, ભાવનગર બારસો દસથી ચૌદસો ત્રેસઠ, પાટણ તેરસોથી સોળસો એકતાલીસ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો સોતેર, અંજાર ચૌદસો પચીસથી ચૌદસો ત્રેસઠ, ધંધુકા ચૌદસોથી ચૌદસો સડસઠ, માણસા તેરસો આડત્રીસથી ચૌદસો એકસઠ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.